મિત્રો નમસ્કાર. આજે આપણે એક નવી માહિતી લઈને આવ્યા છીએ. આજથી નવરાત્રિની શરૂઆત થઈ, નોરતાની શરૂઆત થઈ મિત્રો. એને અનુલક્ષીને શક્તિ ઉપાસના વિશે આપણે થોડી માહિતી જાણીએ મિત્રો. ઘણાને બહુ ઓછી ખબર હોય એટલે આ મુદ્દો આપણે અહીંયા લીધો છે. આસો મહિનામાં નવરાત્રિ આવે છે અને આસો મહિનામાં આવતા આ ઉત્સવમાં એટલે કે નવરાત્રિમાં એક પૌરાણિક કથા પ્રસિદ્ધ છે. બહુ પૌરાણિક કથા. મહિષાસુર નામનો એક રાક્ષસ અતિ પ્રભાવિત રહ્યો હતો, પ્રભાવિત થયો હતો. તેણે પોતાની શક્તિને જોરે બધા જ દેવો તેમજ મનુષ્યોને પોકારતા કરી મૂક્યા અને દૈવી વિચારોની પ્રતિભા ઝાંખી પડી ગઈ, થઈ ગઈ અને થઈ હતી. દૈવી લોકો ભયગ્રસ્ત બન્યા, હિંમત હારી ગયેલા અને આ હિંમત હારી ગયેલા દેવોએ છેવટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની આરાધના કરી કે અમને આ રાક્ષસના ત્રાસથી બચાવો. મહિષાસુર દેવોની પ્રાર્થનાથી પ્રસન્ન થયેલા આદ્ય દેવો મહિષાસુર પર ક્રોધે ભરાયા. મિત્રો, તેમના પુણ્ય પ્રકોપથી એક દૈવી શક્તિ નિર્માણ થઈ. બધા દેવોએ જય જયકાર કર્યો અને જય જયકાર કરી તેને વધાવી અને એનું પૂજન કર્યું. અને આ દૈવ શક્તિએ, આ જે દૈવી શક્તિ હતી, આ દૈવી શક્તિએ 9 દિવસના અવિરત યુદ્ધ પછી અંતે મહિષાસુરને હણ્યો, એનો નાશ કર્યો. આવી આમાં કથા છે.
નવરાત્રિને અનુલક્ષીને એટલે મેં આ માહિતી તમને તમારી સામે રજૂ કરી. આસુરી વૃત્તિને ડામી દૈવી સંપત્તિની પુનઃસ્થાપના કરી દેવોને અભય આપી. આ દૈવી શક્તિ એ જ આપણી જગદંબા. આજે પણ મહિષાસુર પ્રત્યેક હૃદયમાં પોતાનું સ્થાન જમાવીને બેઠો છે. આજે પણ. આ તો વર્ષો જૂની વાત છે. આ મહિષાસુરની માયાને ઓળખવા તેમજ તેની આસુરી નાકછોડમાંથી મુક્ત થવા જરૂર છે. દૈવી શક્તિની આરાધનાની નવે નવ દિવસ અખંડ દીપ પ્રગટાવી માં જગદંબાની પૂજા કરી તેની પાસેથી શક્તિ મેળવવાના દહાડા અને એ જ દિવસો એટલે નવરાત્રિના દિવસો, જેને આપણે નવરાત્રિ કહીએ છીએ. છે ને મિત્રો રસપ્રદ વાત. આપણે એક ભ્રાંત સમજણ છે, એક ભ્રાંતિ છે આપણા મનમાં, ભ્રાંત સમજણ કે અસુર એટલે કોણ? તો કે અસુર એટલે આપણે એમ કહીએ મોટા દાંત વાળો હોય, મોટા વાળ વાળો હોય, મોટી મોટી આંખો હોય, હે, આવું જેનું રૂપ હોય એ અસુર, એવું આપણે કહીએ. ખરું જોઈએ તો અસુર એટલે પ્રાણોમાં રમમાણ થનારી, ભોગોમાં રમમાણ થનારો, તેમજ મહિષ એટલે પાડો, મહિષાસુર. મહિષાસુરનું બીજું નામ આપણું અત્યારની ભાષામાં જોઈએ તો પાડો, મહિષ પાડો, ભેંસનું બચ્ચું એને આપણે પાડો કહીએ છીએ. મહિષાસુર એટલે પાડો. એ કેટલો તાકાતવાન હોય, હે, મોટા શિંગડા, લાંબા વાળ, મોટી મોટી આંખો, અસલ એને મળતો આવી. અને એ રીતે જોતા પાડાની વૃત્તિ રાખનારો અસુર એટલે મહિષાસુર. ખ્યાલ આવી ગયો આખી ઘટનાનો? આ મહિષાસુર.
પાડો હંમેશા પોતાનું જ સુખ જોતો હોય છે, બીજાના સુખની કોઈ પરવા નથી હોતી. પોતાનું સુખ જોતો. જે પોતાનું સુખ જોવે છે, બીજાના દુઃખોની કોઈ પરવાર નથી, પોતે સુખી એટલે બધા સુખી એમ માને, એ જે આખી વૃત્તિ છે, એ જે દાનત છે, એ જ આ મહિષાસુર. હવે આને ઉપરથી નક્કી કરી નાખો કે હજી પણ સમાજમાં આવી વૃત્તિવાળા છે ખરા. સમાજનું જે થવું હોય થાય, હું સુખી થવું જોઈએ. આખી ઘટના આની સાથે સંકળાયેલી છે મિત્રો. અને પરિણામે આખો સમાજ સ્વાર્થી, જ્યાં જુઓ ત્યાં સ્વાર્થ, હે, સગાવાદ, વ્યક્તિવાદ, આ બધું જોવા મળે છે. અને આ મહિષાસુરને નાથવામાં મા પાસે સામર્થ્ય માગવાના દિવસો એટલે અત્યારે જે ચાલે છે એ નવરાત્રીના દિવસો. આપણા જે વેદો છે, ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચાર જે વેદો છે આપણા, એ આપણા વેદોએ પણ શક્તિની ઉપાસનાને ખૂબ મહત્વ આપ્યું છે. મહાભારતનું પાને પાનું શૌર્ય પૂજાથી ભરેલું છે. મહર્ષિ વ્યાસ જે હતા, જેને મહાભારતની રચના કરી, એ મહર્ષિ વ્યાસે પાંડવોને શક્તિ ઉપાસનાનું મહત્વ સમજાવ્યું. વર્ષો જૂની વાત છે આ, જો મહાભારત કાળની વાત થઈ. અને એણે પાંડવોને શિખામણ આપી કે તમારે જો ધર્મના મૂલ્યો ટકાવવા હોય, ધર્મ ટકાવવો હોય, એના મૂલ્યો ટકાવવા હોય, તો હાથ જોડી બેસી રે નહીં ચાલે. તો તમારે કોઈ શક્તિની ઉપાસના કરવી પડશે.
કેટલી સરસ વાત કરી જો. અર્જુનને દિવ્ય શસ્ત્રો મેળવવા તેમણે જ સ્વર્ગમાં જવાનું સૂચન કર્યું હતું. બેસી રે ચાલશે નહીં. અનાદિકાળથી મિત્રો સદ વિચારો પર, દૈવી વિચારો ઉપર આસુરી વૃત્તિ હુમલો કરતી આવી છે અનાદિકાળથી, વર્ષોથી. અને દૈવી વિચાર અગવડમાં આવતા જ દેવોએ ભગવાન પાસે શક્તિ માગી, તાકાત, સામર્થ્ય માગ્યું અને આસુરી વૃત્તિનો પરાભવ કર્યો. ફક્ત તેનું રક્ષણ થવું પણ જરૂરી છે અને તે માટે શક્તિની ઉપાસના ખાસ આવશ્યક છે. આજે ભારત થોડું નિર્મળ થયેલું દેખાય છે, કારણ વેદો અને વેદોએ ઉપદેશેલી અને મહાભારતે આદેશેલી શક્તિ ઉપાસનાની તેણે અવગણના કરી છે. એટલે આજે ભારત નિર્મળ થયેલું દેખાય છે. વ્યાસ અને કૃષ્ણના જીવંત અને શક્તિવર્ધક વિચારનું યથોચિત પાલન આજે રશિયા, જર્મની, અમેરિકા તેમજ જાપાનમાં થતું જોવા મળે છે. વિચારો મિત્રો, એ લોકોએ આ બધા વિચારો અપનાવ્યા. શક્તિ ઉપાસના મૂળ મુદ્દો આપણો એ હતો. પરિણામે એ જે રાષ્ટ્રો છે એ ઉત્તરોત્તર સમૃદ્ધ બનતા જાય છે. એનું કારણ આ છે. શરીરમાં શક્તિ હોય ને તો જ આપણે કામ કરીએ છીએ. એમાં શક્તિ, કોઈ શક્તિ કામ ચોક્કસ કરે છે મિત્રો. શક્તિ ઉપાસના. આપણે પણ આળસને ખંખેરી, પ્રમાદને દૂર કરી અને ઉપાસના શરૂ કરવી જોઈએ.
વ્રત લ્યો, નિયમ લ્યો, આ 9 દિવસ ઉપવાસ કરો, એકવાર જમો, શક્તિની ઉપાસના કરો, આરાધના કરો, સ્તુતિ કરો માતાજીની, પાઠ કરો, કુદરતી શક્તિ તમને આવશે. આ 9 દિવસનો આ મહત્વ છે. નવરાત્રિના દિવસોમાં દૈવી વિચારના લોકોનું સંગઠન સાધવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એ સંગઠનમાં પ્રમુખ સ્થાને માં જગદંબા છે. જગદંબા પ્રમુખ સ્થાને રહેશે અને એની ભક્તિથી જ આપણામાં શક્તિ પ્રગટશે. મેં હમણાં તમને વાત કરી ને, આ 9 દિવસ આ જ કરવાનું છે. વ્રત લો કે હું ન ખાવા, જે એવું છે એ હું ખાઈશ નહીં, ન ખાવાનું ખાઈશ નહીં, ન ખવાય તો એ નહીં ખાવાય. આ 9 દિવસ એક વખત જમવાનું, શક્તિની ઉપાસના કરવાની, આ નિયમ લેવાનો. નવરાત્રિના દિવસો દરમિયાન ગરબા કે રાસ રૂપે માની આસપાસ ઘૂમવાનું હોય છે. નવરાત્રિમાં જુઓ રાત્રે તમે, હે, દરેક ગામને શહેરમાં માની આસપાસ ફરતા ફરતા મા પાસે માગવું જોઈએ કે માં, તું અમને સદબુદ્ધિ આપ, અમને બળ આપ, તાકાત આપ, અમારા સંઘ બળ આડે અમારો અહંકાર આવે છે, અમારી પાડાવૃત્તિ આવે છે. જુઓ પેલું મહિષાસુર, હું સુખી થવો જોઈએ, સમાજનું જે થવું એ થાય, પાડાવૃત્તિ. ક્યાં એવું સાંભળ્યું તમે, પાડો ખેતરે ઘાસ ખાતો આવ્યો ને ભેહાટું લેતો આવ્યો, પોતે જ ખાઈને આવે, બીજાનું ન વિચારે. આ મહિષાસુર.
અમારો દ્વેષ, અમારી આ પાડાવૃત્તિ એને તું ખાઈ જા. આ દિવસોમાં એકત્રિત થઈ માનું સ્તવન ગાશું, તેની પ્રાર્થના માગીશું, પ્રાર્થના કરશું. સંક્ષેપમાં કેવું હોય તો આપણે એમ કહીએ, ટૂંકમાં એમ કહીએ કાંઈ કે નવરાત્રિના દિવસો એટલે શક્તિની ઉપાસનાના દિવસો. ખાઓ, પીવો, જલસા કરો, આવી જે આસુરી વિચારસરણી છે ને એની પર વિજય મેળવવાના દિવસો. જો આમાં એમ લખ્યું છે, ઘણાને વિચાર હોય ને, ખાઈ પીને જલસા કરો, બાકી કાંઈ છે નહીં. આમાં આવી જે વૃત્તિ છે ને એની પર વિજય મેળવવાના દિવસો છે. ખાઓ, પીવો અને મજા કરો, એવી આસુરી વિચાર શ્રેણી પર વિજય મેળવવાના દિવસો. આ દિવસોમાં વહેતો રહેલો સાધનાનો સૂર આપણે પકડી રાખવાનો છે, જાળવવાનો છે અને જીવનને સમર્પણના સંગીતથી ભરી દઈએ. મિત્રો, આવું શક્તિ સંપન્ન જીવન માં જગદંબાના ચરણે, માના ચરણે ધરવું જોઈએ. તો આ વાત થઈ શક્તિ ઉપાસના નવરાત્રિ. તો અત્યારે આ દિવસો ચાલે છે, આજથી એની શરૂઆત થઈ છે મિત્રો. તો મારીને તમારી ફરજ છે કે આપણામાં જે આ આસુરી વૃત્તિ છે એને છોડવાની છે. જેના દ્વારા? શક્તિ ઉપાસના દ્વારા. 9 દિવસ માના સાનિધ્યમાં રહી અને આપણે આ કામ કરવાનું છે. એની પાસે માગવાનું છે, સદબુદ્ધિ આપ, આવ્યું ને હમણાં અગાઉ, સંઘ બળ આપ, તાકાત, મારામાં અહંકાર ન આવે, મારામાં પાડાવૃત્તિ ન આવે, મહિષાસુર, અને જો હોય તો એનો તું નાશ કરજે. એના માટે હું પ્રાર્થના કરું છું.
જય માતાજી, જય અંબે, જય બહુચર. અહીંયા આ માહિતી હું પૂર્ણ કરું છું. મિત્રો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને દરેક મિત્રોને આ માહિતી મળી રહે. ધન્યવાદ. વળી પાછા કોઈ નવા વિચાર સાથે ફરીવાર આ ધાર્મિક બાબતોની વાત આપણે આગળ કરતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.